નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે અગિયારમી મે બે હજાર ચોવીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની છે વૈશાખ સુદ ચોથ. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે મૃગશીર્ષ નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ એટલે શુકર્મા યોગ અને આજનું જે કરણ છે વણિજ કરણ બન્યું છે. રાશિ આજે મિથુન રાશિ છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મિથુન રહેશે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. તે પ્રમાણે નામકરણ કોઈ શુભ નહીં રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને છ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને ત્રણ મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરવામાં આવે તો આજે શુભ મુહૂર્તોમાં અને અશુભ મુહૂર્તોમાં સૌથી પહેલા જાણીએ રાહુકાલમ. રાહુકાલમનો સમય સવારે નવ કલાક અને ઓગણીસ મિનિટથી પ્રારંભ કરી દસ કલાક અને સત્તાવન મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બે મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને અડત્રીસ મિનિટ સુધી રહેશે. આજે વિનાયક ચોથ પણ છે. ભગવાન શ્રી રામાનુજાચાર્યનો જન્મોત્સવ પણ આજે માનવામાં આવશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે સુવાસિત પદાર્થનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.